હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા જે લગ્ન કરીને લાવતા હતા નામ ચડી જાય મૃત્યુ પામે કરી દેતા ચાર અગિયાર બે હાજર પચીસ થી ચાર બાર બે હાજર પચીસ એક મહિના દરમિયાન પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી અને છેલ્લે બે હજાર બે થી લઈને હમણાં એકવીસ વર્ષમાં ક્યારે આવું થયું નથી પણ આ વર્ષે કેમ સરકારને જરૂર પડી કે અમારે એસઆઈઆર કરવું છે કે જે લોકો મરણ પાઈમાં હોય નામ અમારે કાઢવા છે ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે બે જગ્યાએ મત કરે છે માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર યુપી મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે નવી બનાવવાની છે ત્યારે જે લોકો પોતાનો જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેતમજૂરી કરવા જાય છે સુગરોમાં મજૂરી કરવા જાય છે કંપનીઓમાં મજૂરી કરવા જાય છે અને એ લોકોના ઘરે જ્યારે બિયુલો જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો કાથી આવશે એના ડોક્યુમેન્ટ કાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી એ જ પ્રકારે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને વો બનાવીને અહીંયા લાવવામાં આવ્યા છે અને ઘણી અહીંની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે ત્યારે એમના પુરાવા કઈ રીતના આપણે મહિનાની અંદર ભેગા કરીશું ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે એ કમી કઈ રીતના થશે એની યાદીમાં કે કઈ રીતના સિસ્ટમ છે એનો જવાબ ચૂંટણી પંચ પર નથી ત્યારે જે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે એ માત્રને માત્ર ગરીબ વંચિત દલિત પીંછડા અને મજૂરી વર્ગના લોકો ગામડાના લોકો જે વૃદ્ધ છે વિધવા છે ત્યક્તા છે એવા લોકોને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાનગતિ થવાની છે મહિનાની શું મહિનાની અંદર એ લોકો સોરાથી પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે શું એ લોકો રજા પાડશે કંપનીમાં શું એ લોકો સુગરમાં અઠવાડિયું રજા પાડીને ઘરે જવાના છે નથી જવાના ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે અને આખું જે એસઆઈઆરના નામે જે પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો આમાં બગડવાના છે અધિકારીઓ આમાં હેરાન થવાના છે ત્યારે સરકારને અમારે વિનંતી છે સરકાર આમાં કોઈ ગંભીરતા નથી એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્કીનિંગ કરી શકાય ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એ કરે અમે અમારા તમામ બીએલ બીએલ બીએલએ અમારા બુથ લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે હમણાં તમે જોયું હશે પંદર મ્યુનિસિપલ કોર્પોરેશનો એસી જેટલી પાલિકાઓ અને અઢીસો જેટલા તાલુકા પંચાયતો અને બત્રીસ જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી એસઆઈઆરની રવિયાદી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની ત્યાં સુધી વહીવટ તારો રાજ કરશે વિવાદ જ્યારે ચૂંટણી પંચ કરતું હોય એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો જ્યારે બગડવાના છે ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે એવી અમારી સૌ વતી અપીલ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ એક મહિનાનો સમય છે આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ત્રણ ત્રણ મહિના લાઈનો ઉપર હતા રેશન કાર્ડ કેવાયસી કરવા માટે ચાર ચાર મહિના લાઈન પર હતા

રોલ બનાવવા માટે જઈ રહ્યા છે ડિવિઝન કરવા માટે અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતાવતી સૂચન અમે વતી છે સરકારનું એવું કહેવું છે ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે ફેરફાર કરવામાં આવશે એ એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી અને નવેસરથી એ એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે આવું કરવા પાછળનું કારણ એમને એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો મૃત્યુ પામેલા મતદારો ડુપ્લિકેટ મતદારો એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય આ તમામ કિસ્સાઓમાં જે કઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને એસઆઈઆર કરવામાં આવવાનું છે આપણને ખ્યાલ છે કે બિહારમાં હમણાં જ એસઆઈઆર ની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ ઉબાળો થયો તો આમ આદમી પાર્ટી પૂરી રીતે તૈયારી કરી અને આજની મીટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાયો છે જેમાં અમારા નેતા એક વાત કરી કે અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે તો આ એસઆઈઆર કર્યા પછી બેમાંથી એક જ જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે તો ચૂંટણી પાસે એનો કોઈ જવાબ નથી એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત સ્ટેટ છે ઉદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર જીઆઈડીસી ઉદ્યોગો છે આ ઉદ્યોગો કંપનીઓમાં ઉત્તર પ્રદેશ રાજસ્થાન બિહાર કે અલગ અલગ રાજ્યો મધ્યપ્રદેશના માણસો ત્યાં મજૂરી કરે છે એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે

હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી છે એક માણસ લાઈનમાં રહેવું પડશે ગરીબ મજૂર અભણ અશક્ત અપંગ બીજી રીતે જે લોકો બધા ખૂબ હેરાન થશે અને આટલું બધું કર્યા પછી પણ જો રાજ્યનું ચૂંટણી પંચ કે કેન્દ્રનું ચૂંટણી પંચ ડબલ વોટરને પકડી નહીં શકે કે બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય જો એને પકડી શકાય ડબલ વોટર ને તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં મેં પુરાવા તરીકે મારા હાથમાં એક પુરાવો છે આ પુરાવો મેં રજૂ કર્યો ફોટો ઢાંકી દઉં છું આ ફોટો ગુજરાતમાં એક મહિલાનો છે આ મહિલાનું નામ એક જ મકાનમાં ત્રણ વખત નોંધાયેલું છે પોતાના પોતાના ઘરમાં ત્રણ વખત આ બેન મતદાર છે એક મહિલાનો આ ચૂંટણી કાર્ય લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબ હતા એને જોઈને ખાલી મારી સામે સ્માઈલ કરી એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે કોઈ એ જ ફોટો પણ એનો એ સરનામું પણ એનું એ ઘર નંબર પણ એનો એ અને ત્રણ વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો તો આખી એસઆઈઆર ની જે પ્રક્રિયા થઈ રહી છે એની અંદર આમ આદમી પાર્ટીને તમામ સૈનિકોને સૂચના આપવાની છે આવનારા દિવસોમાં કે આપણે બધાએ મત રક્ષક બનવાનું છે અને મત રક્ષક બની ગુજરાતમાંથી એક પણ માણસની વોટ ચોરી ન થઈ જાય કાપી ન જાય ભાજપ એના માટેની પૂરતી કાળજી રાખવાની છે ગામડે ગામડે એક એક વ્યક્તિ સુધી પહોંચી દરેકનું નામ નવી મતદાર યાદીમાં આવી જાય એ માટેની અમારી પૂરી તૈયારી છે ભાજપ જે પ્રયત્ન કરવા એ કરી લે પણ આ વખતે એનું હારવાનું ફરજિયાત છે